નમસ્કાર મિત્રો, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. વાવથરાથી એક તાજા સમાચાર મળી રહ્યા છે.
છે.
ભારતીય જનતા પાર્ટી, એનું જો કોઈ બીજું નામ હોય તો એનું નામ બદલીને ભ્રષ્ટાચાર પાર્ટી આપવાની જરૂર છે. બીજા રાજ્યોની અંદર ક્યાંક નાના મોટી ઘટના બને ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, એના હોદ્દેદારો મીડિયામાં આવી જાય અને હોબાળો કરે ને બીજાને બધાને ભ્રષ્ટાચારી ગણે. આજે ગુજરાતની અંદર કેટલા બ્રિજ તૂટ્યા, કેટલી બધી નિર્દોષ લોકોના જીવ ગયા અને એમને જે કોઈ પણ ટેન્ડર હોય કે ગમે તે કામગીરી હોય તો પહેલો વ્હાઇટ ચેક એ કમલમની અંદર જમા કરાવવો પડે. એને તમામ યોજનાઓ કાગળ ઉપર ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એ કોઈ રીતે આર્થિક સદ્ધર થાય એના માટે, આવનાર જે લોકોના ભવિષ્ય માટે કે એની હાથે નહીં પણ એમને પોતાને શું મળે છે અને એ પ્રકારેના ક્વોલિટી વગરના કામો થતા હોય એ હોનારત સાબિત થાય એ સ્વાભાવિક છે. એટલે મારું પોતાનું માનવું છે અને ઘણા વર્ષોથી હું નાના મોટા વહીવટમાં બેઠી છું ત્યારે અહીં જે કાંઈ યોજનાઓ છે એ યોજનાઓ મેં અગાઉ કીધું એમ કે અધિકારીઓ અને ભાજપના કાર્યકર્તાઓને એને બધા મળી અને મોટા પાયે ભ્રષ્ટાચાર જે આચરી અને સરકારના કરોડો, લોકોના કરોડો, હવે તો એટલી પણ હદ વટાવી છે કે કોઈ પણ.